સમગ્ર રાજ્યમાં ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે. એપ્રિલ મહિના દરમિયાન રેકોર્ડ બ્રેક ગરમી પડવાની શરૂઆત થઈ છે. સુરત શહેરમાં સતત ચાર દિવસ સુધી ગરમીનો પારો બેતાલીસ ડિગ્રીથી વધુ રહેતા માનવીની સાથે પશુ પક્ષીઓને પણ કાળઝાળ ગરમીથી તોબા પોકારી ઉઠ્યા છે. સુરત હવામાન વિભાગના સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ શહેરમાં સતત છેલ્લા ચાર દિવસથી કાળઝાળ ગરમી પડી રહી છે. સવાર થતાની સાથે જ સૂર્યદેવતા આકાશમાંથી અગનગોળા વરસાવી રહ્યા છે. એપ્રિલ મહિના દરમિયાન શહેર સહિત સમગ્ર રાજ્યમાં ગરમી કેર વર્તાવી રહી છે. તમામ શહેરોમાં બેતાલીસથી છેતાલીસ ડિગ્રી સુધી ગરમીનો પારો પહોંચી જતા આગામી મે મહિના દરમિયાન ઉનાળો વધુ આકરો બને તેવી પૂરેપૂરી શક્યતા છે. સુરતમાં અધિકતમ તાપમાન બેતાલીસ પોઈન્ટ બે ડિગ્રી અને ન્યૂનતમ તાપમાન પચીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી નોંધાયું છે. હવામાં ભેજનું પ્રમાણ છોતેર ટકા અને હવાનું દબાણ એકસો નવ પોઈન્ટ છ મિલીબાર નોંધાયું છે. શહેરમાં ઉત્તર દિશાથી બે કિલોમીટરની ઝડપે ગરમ પવન ફૂંકાઈ રહ્યા છે. આજે સવારે અગિયાર ત્રીસ કલાકે તાપમાન પાંત્રીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું છે, જે ગતરોજ અગિયાર પોઈન્ટ ત્રીસ કલાકે સાડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું હતું. સુરતવાસીઓ માટે રાહતના સમાચાર એ છે કે ગત રોજની સરખામણીએ આજે ગરમીનો પારો થોડો નીચો રહે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. ગતરોજની સરખામણીએ આજે પવનની ગતિ પણ ઓછી હોવાથી સાંજ સુધી ગરમીનો પારો ચાલીસ ડિગ્રીની આસપાસ રહે તેવી શક્યતા છે. Mayur Thakkar, S twenty four news, Surat.